સાયલામાં જૂની અદાવતમાં યુવકની હત્યા કરી દેવાયોનો ચકચારી બનાવ સામે આવ્યો છે. બે ભાઈઓની કાર સાથે આરોપીઓએ કાર અથડાવી સમગ્ર બનાવને અકસ્માતમાં ખાપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવકને સાયલા સરકારી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જતા તબીબીએ મૃત જાહેર કર્યા હતા. મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. ઘટનાના પગલે પોલીસ દોડી આવી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. સાયલા તાલુકાના ઈશ્વરિયા ગામના રણછોડ ઉર્ફે રસિકભાઈ ધાંધલ તેના ભાઈ અર્જુન સાથે આયા ગામથી પોતાના ગામ ઈશ્વરિયા તરફ ક્રેટા કારમાં જતા હતા. દરમિયાન જૂની અદાવતને લઈ મરડિયા સાયલા માર્ગ પર બોલેરો કારમાં આવેલા છ શખ્સોએ ક્રેટા પર કાર સાથે પોતાની કાર અથડાવી હતી. ક્રેટા કારમાં સવાર રણછોડ ધાંધલને જીવલેણ માર માર્યો હતો, જ્યારે તેની સાથે રહેલા અર્જણ ભાગી છૂટ્યો હતો. બનાવ અંગે લીંબડી ડીવાયએસપીએ જણાવ્યું હતું કે સામસામે વાહન અથડાવી અને મારામારી રણછોડભાઈને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. હાલ પોલીસે આરોપીને પકડવા જુદી જુદી ટીમો બનાવી તપાસનો શરૂ કર્યો છે. પ્રાથમિક તપાસમાં મૃતક યુવક એપીએમસી પૂર્વ ચેરમેન અને પૂર્વ તાલુકા પંચાયત કારોબારી ચેરમેન ગેલાભાઈ ધાંધલનો ભત્રીજો છે. મૃતકના પક્ષના લોકો દ્વારા આશરે બાર મહિના પહેલા આરોપી પક્ષના લોકો પર હુમલો કરવામાં આવ્યો હતો, જે બાબતનો ખાર રાખી આ હુમલો કરવામાં આવ્યો હતો.
નહીં જેવી બાબત હતી અને આયા ગામે પેટ્રોલ પંપ બનાવ્યો છોકરો, તો સાંજના ટાઈમે ઘરે જતો અને જે સામેના શખ્સ છે એમને હેરું રાખી અને બધી મંડળી બનાવી અને સામે ઘરે જતા સામે બોલેરો કાર લઈ અને ગાડી ભટકાડી અને ભટકાડી અને એ છ એ છ લોકો ઉતરી ગયા. ધારિયા વડે, છરી વડે અને હુમલો કરેલ છે અને ગાડીને કાચ બાચ તોડી નાખી, બહાર કાઢી અને મારેલ છે. પછી અમને વાયા વાયા જાણ મળી જાણ મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડૉક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે.
ઇજાગ્રસ્ત રણછોડભાઈને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ સાયલાની સરકારી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબીએ રણછોડને મૃત જાહેર કરતા બનાવ હાલ હત્યામાં પલટો થયો હતો. ઘટનાની જાણ થતાં લીંબડી ડીવાયએસપી વી એમ રબારી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. બનાવનાર મૃતક રણછોડભાઈના ભાઈ અર્જુનભાઈએ સાયલા હોસ્પિટલમાં દાખલ થયેલી એમએલસીમાં વિજય કલાભાઈ રુદાતલા, ઉધરેજા દાદવ ખોડાભાઈ, કાળુભાઈ બચુભાઈ રુદાતલા, ગોવિંદભાઈ કલાભાઈ રુદાતલા, ગોપાલભાઈ ગેલાભાઈ રુદાતલાએ અને કેશુભાઈ સામતાભાઈ રુદાતલાનું નામ આપ્યું હતું. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.